લોકસભાની ચૂંટણીનો રંગ હવે બરાબર જામ્યો છે અને ભાજપ કોંગ્રેસના ઉમેદવારો મતદારોને મનાવવા માટે અનેક પ્રયાસો કરી રહ્યા છે, તો કેટલીક જગ્યાએ શાબ્દિક પ્રહારો પણ એકબીજા પર થઈ રહ્યા છે. હવે તેવામાં ગીર સોમનાથ જિલ્લાના વડા મથક એટલે કે વેરાવળ ખાતે કોંગ્રેસ દ્વારા મધ્યસ્થ કાર્યાલય છે તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને તે કાર્યાલય ખુલ્લા મૂકતા સમયે કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા સહિત સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પૂંજાભાઈ વંશ સહિત અનેક કોંગ્રેસના કાર્યકરો છે તેઓ ઉપસ્થિત રહ્યા હતા. જોકે આ મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મૂક્યું હતું તે દરમિયાન સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ કેટલીક બાબતોનો ખુલાસો કર્યો હતો. ત્યારે આવો મિત્રો તે સાંભળીએ શું કહી રહ્યા છે વિમલ ચુડાસમા.
વાત જોઈ હશે કે ભાઈ આમાં ઉમેદવાર માટે જે ટિકિટ જાહેર થઈ મોડી થઈ છે એ બધા માગતા હતા, પણ એવું કંઈ હતું નહીં. હીરાભાઈને તો 3 મહિના પહેલા જ મેં એમને અભિનંદન આપી દીધા હતા કે આપને ચૂંટણી લડવાની છે. મને કીધું આપને લડવી હોય તો મારે લડવી નથી. મેં કીધું કે આપને લડવાની છે, હું અહીં ધારાસભ્ય તરીકે સેવા આપવા માંગુ છું. સૌને વિનંતી છે કે આપ આપની આળસ ખંખરી અને જે પોતપોતાના બૂથ સાચવી લો, ગામ હોય તો ગામ સાચવી લો, વોર્ડ હોય તો વોર્ડ સાચવી લો. જે પ્રમાણે વિધાનસભાની ચૂંટણી દરમિયાન પોતપોતાનું બૂથ સંભાળ્યું હતું એ પ્રમાણે પોતપોતાનું બૂથ સંભાળી અને આપણે 100% જીતની તરફ છે. હીરાભાઈ 100% જીતવાના છે. અને જે કઈ ઘણી વાર મને એક બે જગ્યાએ પણ કીધું કે આપ ધારાસભ્ય વિમલભાઈ આપની જિમ્મેદારી રહેશે અને આપની જિમ્મેદારી, મેં કીધું મારી જિમ્મેદારી છે એટલે જ હું અહીં બેઠો છું. જો મારી જિમ્મેદારી મારે ન નિભાવવી હોય તો હું તો જાહેરમાં કહી દઉં કે હું નથી આવવાનો, એક નક્કી. પણ સાથે રહીને કોઈ પીઠ પાછળ હું વાર નથી કરતો. મારા જીવનમાં કે મારા ક્યારેય ઓલામાં લખ્યું નથી. રહીશ તો જાહેરમાં રહીશ અને જો ન રહેવાનો હોત તો પહેલેથી જ કહી દીધું કે હું આપની સાથે છે નહીં. કારણ કે તમે જોયા સારા સારા માથાઓ, સારા સારા વ્યક્તિઓ 2017 થી લઈ અને 2022 સુધી આપણે કોઈ વિચાર્યું ન હોય એવા ધારાસભ્ય ઘણી પાર્ટીઓ, આપણી પાર્ટી બીજી પાર્ટીમાંથી પણ વહી ગયા કે આપણે ખબર ન હોય, સાંજે આપણી સાથે બેઠા હોય, કોઈ પોતાની લાલચ માટે ગયા છે, કોઈ પોતાના હોદ્દા માટે ગયા છે, કોઈ મંત્રી બનવા માટે ગયા છે, આવી લાલચો માટે ગયા છે. અને સૌરાષ્ટ્રમાં આજે હું એક જ ધારાસભ્ય તરીકે બેઠો છે, કારણ કે આપ લોકોએ મારી પર વિશ્વાસ મૂક્યો છે. એ વિશ્વાસ ક્યારે પણ તૂટવા નહીં દઈશ અને કાયમી માટે આપની સાથે રહીશ અને આપની સાથે રહી અને ગાંધીનગરમાં જેમ આપને કંઈ કામ હોય તો ગાંધીનગરનું કામ કરી શકું એમ આપણે હીરાભાઈને સંસદ બનાવી અને દિલ્હી મોકલવાના છે કે અહીંયાથી આપણે કંઈ પણ દરખાસ્ત દિલ્હીની હોય તો હીરાભાઈને મોકલી શકે. આપણે એમ ન થાય કે દિલ્હીમાં આપણું કોઈ ઘર નથી. હીરાભાઈ સંસદ બનીને જશે તો એ આપણું જ ઘર હશે, ગાંધીનગરમાં જે તમારું ઘર છે, એટલે આપણું કામ વધારે થઈ શકશે.